Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં રેતીના ડમ્પર માફિયાઓનો આતંક. ઉપલેટાના જૂના પોરબંદર રોડ પર બે અલગ અલગ સ્થળોએ ઉપલેટાના નીલાખા ગામના બે યુવકોને રેતી ડમ્પર ચાલકોએ જૂના મનદુખ બાબતે માર માર્યાની ઘટના સામે આવી. નીલાખા ગામના કાનાભાઈ પુંજાભાઈ કાનગડ નામના બેતાલીસ વર્ષીય યુવકને જૂના પોરબંદર રોડ પર ક્રિષ્ના સ્કૂલ પાસે આંતરીને માર મારવામાં આવ્યો, જ્યારે મનસુખભાઈ કારાભાઈ સિહોરા ઉંમર વર્ષ ત્રીસ નામના યુવકને જૂના પોરબંદર રોડ પર જૂના જકાતનાકા પાસે આંતરીને માર મારવામાં આવ્યો. બંને ઇજાગ્રસ્તોને ઉપલેટા સરકારી કોટેજ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા, જેમાં કાનાભાઈ કાનગડને વધુ ગંભીર ઇજાઓ જણાતા જૂનાગઢ રિફર કરાયા અને મનસુખભાઈ સિહોરાને પણ વધારે ઈજાઓ પહોંચી હોય તેમના એક્સરે રિપોર્ટ બાદ માહિતી મળશે. આ ઘટનાની ઉપલેટા પોલીસને જાણ કરાતા પોલીસ હોસ્પિટલ ખાતે દોડી આવી તપાસ હાથ ધરી.
મારું નામ મનસુખ કારા શિવરા, ગામ નીલાખા.
શું હતી વિગત?
રેતી બાબતની હતી. રેતી બાબતમાં એ લોકો વારંવાર આવતા ને ખ- ભરી જતા, ધરાવી ધમકીને મારતા અને અમે પછી વયા ગયા. ભાઈ, અમે આવ્યા ઉપલેટા, અમારું ટ્રેક્ટર રિપેરમાં હતું રિપેરમાં હતું ને અમે ત્યાં લોડર આવીને ઊભા રહ્યા. ઊભા રહ્યા તો એ લોકોએ સીધા પાઇપો કાઢીને બે અમને મને માર્યો, પાડી દીધો. મારા ભેગો ભરત હતો, ભરત ભાગી ગયો એટલે હું પડી ગયો.
કોણ કોણ મારવામાં હતા?
મારવામાં વિકાસ ડાંગર ને દેવાભાઈ સાવડા.
મૂળ ક્યાંના એ લોકો?
એ ઉપલેટાના, મૂળ ઉપલેટાના. મૂળ છે દાદુકાના ને એક છે હડમતિયાના, અટાણ રહે છે ઉપલેટા. વારંવાર આવી રીતે અમારી હુમલા કરે અને પેલા એ બે લોકોના અમારા ટાંગા ભાંગી નીકળ્યા.
શું પોલીસ કેસ કરેલો હતો?
હા, પોલીસ કેસ કર્યો હોય અને જાણાઈ કરેલી હતી.